નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના હરાદના ભૈરવગઢની ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં મોટી જાનહાની થઈ છે. અત્યાર સુધીમાં 11 લોકોના મોત થયા છે. ઘણા ગંભીર હોવાથી મોતનો આંકડો વધવાની સૌ પૂરી સંભાવના છે. ત્યારે અત્યાર સુધીમાં ફેક્ટરી નજીક આવેલા 100થી વધુ મકાનો બળીને ખાખ થઈ ગયા છે, જ્યારે 70થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમને સારવાર માટે જિલ્લા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. તો બીજી તરફ 50થી વધુ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આગ પર કાબૂ મેળવી રહ્યા છે. ફટાકડાની ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે સંચાલિત થતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ઘટના સ્થળે યુદ્ધના ધોરણે રેસ્ક્યુ ઓપરેશન ચલાવાઈ રહ્યું છે. ત્યારે માહિતી અનુસાર મુખ્યમંત્રી મોહન યાદવ ઇમરજન્સી બેઠક યોજી હતી. ત્યારે મિત્રો, મુખ્યમંત્રી મોહન યાદવના નેતૃત્વમાં આયોજિત બેઠક બાદ મૃતકના પરિવારજનોને 4-4 લાખ રૂપિયાની વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવી હતી. આ સાથે બચાવ કામગીરી પણ નજર રાખવા માટે એક સમિતિ રચના પણ કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.